મિત્રો, આજે આપણે કનવરજીભાઈના ખેતર ઉપર આવ્યા છીએ અને કનવરજીભાઈએ જે સફળતાનું એમનું રહસ્ય છે આજે આપણા વચ્ચે આપણે ખુલ્લું મૂકવાના છે. તો આપણે વધુ ન જાણતા કનવરભાઈનો પરિચય લઈએ. કનવરજી, તમારો પહેલાં તો પરિચય આપો.
મારું નામ કનવરજી રામસિંહજી વાધણીયા, ગામ રાણપુર, આથરણાવાસ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા અને ખેતી હાથે સંકળાયેલો છું.
કનવરજી, તમે છેલ્લા કેટલા વર્ષથી ખેતી કરો છો અને આ ખેતી પાછળ તમે જે પહેલાં કરતા હતા એનું થોડી માહિતી આપો અને પછી જે ચાલુ કરી એની થોડી માહિતી આપો.
પહેલાં જો ચોળી તો મારા પપ્પાને વાવતા હતા, પણ બધા ચીલા ચાલુ ખેતી કરતા હતા, બધા છૂટું પિયત વાળતા હતા અને ઢાળિયા પદ્ધતિથી પિયત આપતા હતા. પણ જ્યારે એટલું બધું બેનિફિટ નહોતું મળતું, ભાવે ઓછા મળતા હતા. પણ જ્યારથી અમે બે હજાર ચૌદ પંદરની વાતો કરીએ તો જેવું અમારે આત્મામાં અમારા મહેશભાઈ હાથે બધા હાથે મુલાકાત થઈ, કિસાન ગોષ્ઠી પ્રોગ્રામ ગોઠવણો, પછી વૈજ્ઞાનિકો હાથે મુલાકાત થઈ, પછી અમે આ મલ્ચિંગનો ઉપયોગ કરીને ટપકના ઉપયોગથી ખેતીની શરૂઆત કરી અને એમાં બહુ સારી સફળતા મળી. એક એક વીઘામાંથી બહુ સારું બેનિફિટ મળ્યું. અને પછી એમ કરતાં કરતાં બે હજાર સત્તરમાં અમને બેસ્ટ ઇનોવેટિવ ફાર્મર એવોર્ડ મળ્યો. એવોર્ડ મળ્યા પછી અમે આંતરપાકની શરૂઆત કરી અને જે આંતરપાક ટેટી હાથે મરચાં કરનાર ગુજરાતના પ્રથમ ખેડૂત આપણે હતા, જે આજે આખું ગુજરાત નહીં પણ આખું બનાસકાંઠા અમારે આંતરપાકની ખેતી કરે છે. મરચાં ટેટીનો આંતરપાક કરીને સારું ઉત્પાદન લે છે. મારા ગામમાં પંદર લાખ રોપા વવરાય છે મરચાંના અને ખૂબ સારું ઉત્પાદન મળે છે. તો અમે આંતરપાક ક્યારે એને કેવા કરવા એ મુદ્દા ઉપર પણ હું થોડું લઈ જાઉં તમને કે આંતરપાક કરો તો ટેટી હાથે રીંગણ અથવા તો મરચાં કરવા. એનું કારણ છે કે ટેટી ખોરાક ચાર ઇંચથી લે છે અને મરચાં અને રીંગણ આઠ ઇંચથી ખોરાક લે છે. આવા સાથે કમ્પેરમાં પાક કરવાના. મરચાં હાથે મગફળી, તો મગફળી નાઇટ્રોજન પેદા કરે છે અને મરચાંને નાઇટ્રોજનની જરૂર છે, એટલા માટે કમ્પેરમાં પાક કરવાના. ચોળી હાથે મરચાં, તો ચોળી એ કઠોળ પાક છે, એ નાઇટ્રોજન પેદા કરે છે અને મરચાંને નાઇટ્રોજનની જરૂર છે, જેના કારણે આજે અમે આ બે બે પાક સાથે કરી અને મોદી સાહેબનો કોન્સેપ્ટ હતો કે બે હજાર બાવીસમાં ખેડૂત ચોવીસમાં ખેડૂતોની આવક બમણી કરવી, તો અમે એ રીતે આ આંતરપાક કરીને અમારી આવક અમે આજે બમણી કરી બતાવી છે.
કનવરજીનું જે સપનું હતું, બરોબર, મોદી સાહેબે જે સપનું પાળ્યું હતું અને આપણા રાજ્યપાલ, મહામહિમ રાજ્યપાલ જે આપણું સપનું જોઈ રહ્યા છે, ખેડૂતોની આવક ડબલ થાય. ખેડૂતની આવક ક્યારે ડબલ થાય કે જ્યારે આંતરપાક લઈએ, જેમ કન કનવરજીભાઈએ જેમ જણાવ્યું કે આ રીતે પાક વાવેતર કરીએ તો આપણે આની આવક ડબલ કરી શકીએ. તો કનવરજીને એ પણ પૂછવા માગીશ કે કનવરજી ખેડૂતમાંથી કનવરજી સેલિબ્રિટી, કનવરજી વાધણીયા એક ખેડૂત સેલિબ્રિટી બન્યા, એ પહાડનું થોડું રહસ્ય જણાવો.
તો જો રહસ્યની વાત કરીએ તો આમ તો બધા લોકો મને ચોળીવાળા ભાઈ તરીકે ઓળખતા હતા અને ચોળીવાળા ભાઈ તરીકે એમ કરતાં કરતાં એક ભાઈએ વાત કરી મને કે તમે ચોળીનો મારા પેકેટમાંથી ફોટો છાપો તમારો, તો એમાં અમને રોયલ્ટી આપવાની વાત કરી હતી પાંચ ટકા, અને પાંચ ટકા રોયલ્ટી આપતા એમની ચોળીનું વેચાણ એક પહેલા વર્ષે ડબલ થયું, બીજા વર્ષે ત્રણ ગણું થયું, એમ ચાર ગણું ઉત્પાદન થયું, વેચાણ થયું, જેના કારણે અમે એમને સારી એવી રોયલ્ટી આપતા હતા અને એના લીધે ઇન્ડિયા રેકોર્ડ બુકમાં મને સ્થાન મળ્યું પંદરમા પેજ ઉપર અને ભારતના પહેલા ખેડૂત સેલિબ્રિટી તરીકે મને નામના મળી. એના પછી તો હું સરકારની પણ અટલ ભૂજલનો બ્રાન્ડ એમ્બેસેડર છું, જીજીઆરસીનો બ્રાન્ડ એમ્બેસેડર છું, હમણાં એક બેટરીની કંપનીનો પણ બ્રાન્ડ બન્યો છું, એ પણ મને રોયલ્ટી આપવાની છે અને હું ભારતનો પહેલો ખેડૂત છું. એમ કરતાં કરતાં આજે મેં મારી પોતાની કંપની પણ બેઠી કરી છે, પિનલ સીડ નામની, એ મારી કંપની પણ બેઠી કરી છે આજે. એટલે ઘણી બધી સફરો સર કરી હતી, પણ આજે તો સેલિબ્રિટીનું નામના તમે ઇન્સ્ટાગ્રામમાં આપી દીધી છે, કારણ કે બનાસકાંઠાના ખેડૂતના સૌથી વધુ ફોલોવર હોય તો એ મારી આઈડીના છે અને બહુ સારા ફોલોવર આપ્યા છે અને હવે મિલિયનમાં પણ ટૂંક સમયમાં તમે લઈ જાઓ એવી આશા રાખું છું.
તો કનવરજી, તમારી આઈડીનું નામ પણ કહી દો એટલે આપણા જે સબસ્ક્રાઈબરો છે, ખેડૂત મિત્રો છે, એ પણ તમારી ચેનલ પણ જોવે અને તમારી જે ખેતી છે એ પણ તમે એ સારી રીતે જોઈ શકે.
મારી ચેનલ પણ કનવરજી ઓફિશિયલ છે અને મારી એક ઇન્સ્ટાગ્રામમાં આઈડી પણ કનવરજી વાધણીયા અગિયાર અડતાળીસ એ મારી પોતાની આઈડી છે, પીકે વાધણીયા મારી દીકરીની આઈડી છે અને ઘણી બધી વાધણીયા લખશો એટલે અમારી પાંચે પાંચ આઈડીઓ તમારી ઇન્સ્ટાગ્રામમાં આવશે. અવનવા ખેતીના વિડીયા પણ તમે જોઈ શકશો અને બહુ સારું ખેતી વિશે માર્ગદર્શન આપશો. પણ જો ખેતી તમારે કરવી હશે તો મારો એક તમે સાંભળી લેજો કે તમારે વૈજ્ઞાનિક બનવું પડશે, તમારે મજૂરીઓ બનવું પડશે અને તમારે વેપારી પણ બનવું પડશે, તો તમે પચીસ રૂપિયા ભાળશો. એટલે ખેતીમાં તમે મહેનત કરશો તો જ તમને મળશે. જાતે મેનેજમેન્ટ કરવું પડશે, વેપારી પોતાને બનવું પડશે અને મજૂરીઓ પોતાને બનવું પડશે, તો તમે ખેતીમાં સો ટકા તમે સારી આવક મેળવશો. અને હવે એક મારું છેલ્લે એક વાક્ય તમને કહી દઉં કે તમારે પૂનમ જો ભરવી હોય ને ભરજો, અગિયારસ જો ભરવી હોય ને ભરજો, પણ અમાવાસના દાડે હારા ખેડૂતની મુલાકાત લેજો, કાં તો યુનિવર્સિટીની મુલાકાત લેજો, કાં તો મારા આત્માની મુલાકાત લેજો. અવશ્ય તમને સારી માહિતી મળશે અને વિજ્ઞાન ને મહેનતનો સંગમ થશે તો જ તમે ખેતીમાં પચીસ રૂપિયા ભાળશો. જય જવાન, જય કિસાન.
આપણી વચ્ચે આપણી વચ્ચે ખેડૂતો પણ બીજા છે સાથે, એમને પણ અભિપ્રાય લઈએ કે કનવરજીની ખેતી વિશે તમે શું કહેવા માંગો છો. તો આપણી વચ્ચે માળવાપરા ચંડીસરના આચાર્ય પણ આપણી સાથે છે, તો એમને પણ આપણે પૂછીએ.
કનવરજીભાઈને ફેસબુકના માધ્યમથી અને યુટ્યુબના માધ્યમથી ઘણી વખત સાંભળ્યા હતા, જોયું હતું. એમણે બહુ સરસ મજાની ખેતી કરી રહ્યા છે એ જાણ્યું હતું, પણ આજે એમને રૂબરૂ જોવાનો મોકો મળ્યો. એમને સીમિત જગ્યામાં પાંચ પાંચ પ્રકારના છોડ વાવીને ખેતી કરીને એક સારું એવું ઉત્પાદન એમણે મેળવ્યું છે. અને મહામહિમ રાજ્યપાલશ્રી અને વડાપ્રધાનશ્રીનું સપનું કે જે ખેડૂતની આવક ડબલ કરવી, એ એ ડબલ કરવાના એક સંગીન પ્રયાસો એમણે કર્યા છે અને બધા ખેડૂતોને માર્ગદર્શનરૂપ પણ એવો બન્યા છે. એટલે આજે ખરેખર એક સારી સેલિબ્રિટીને મળવાનો આજે મોકો મળ્યો. હું મારી જાતને હું ભાગ્યશાળી ગણું છું. એટલે સુંદર મજાની આજે ખેતી જોઈ એટલે આનંદ થયો.
કુંવરજીભાઈનો, કનવરજીભાઈનો ખૂબ ખૂબ આભાર કે એમણે ફરીને અમને ખેતરમાં ખેતી બતાવી અને આ જોઈ તમે જોઈ રહ્યા છો, રીંગણનો પાક પણ એ લઈ રહ્યા છે અને સરસ મજાનું ઉત્પાદન પણ મેળવી રહ્યા છે. એટલે આ રીતે ખૂબ સરસ મજાનું આજે જાણવા મળ્યું, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને મહેશભાઈનો ખાસ આભાર કે એમણે શોર્ટ નોટિસમાં મને બોલાવીને આ એક સારા ખેડૂતનો પરિચય કરાવ્યો અને એમને મળવાનો એક મોકો આપ્યો. અસ્તુ, જય.
આપણી વચ્ચે આંગણવાડાના પણ એક ખેડૂત છે, એ પણ થોડી માહિતી આપશે.
સરપંચ સરપંચ સરપંચ.
જય જવાન, જય કિસાન. આજે કનવરજીની ભાઈને ફાર્મ ઉપર રીંગણ, ભીંડા, ચોળી બધું વાવેતર જોઈ અને અમને બહુ ખુશ થયા છીએ અને એમની સારામાં સારી ખેતી છે અને સારો એવી ખેતી કરાવે છે, એટલે અમને બહુ આનંદ છે.